નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં ફરી એક વખત વરસાદી માહોલ જામી રહ્યો છે. જો કે આ વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આજથી સારા વરસાદની આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે હાલ તો ગુજરાતમાં સામાન્ય વરસાદની શક્યતા છે. ગુજરાતમાં વરસાદનું જોર ઘટી ગયું છે. તેનું કારણ છે દક્ષિણ ચીન તરફ એક વાવાઝોડું બની રહ્યું છે. અંબાલાલ પટેલની આગાહી કહે છે કે ગુજરાતમાં સારો વરસાદ જોવા મળશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની સંભાવના છે. ત્રેવીસ થી ચોવીસ તારીખથી પંચમહાલ, અરવલ્લી સહિત મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. તો ભરૂચ સહિત દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રના ભાગોમાં મધ્યમથી ભારે વરસાદ આવશે. છવ્વીસ થી ત્રીસ તારીખ સુધી નર્મદાનું જળસ્તર વધશે અને બંને કાંઠે વહેશે. સાબરમતી નદીના જળસ્તરમાં પણ વધારો થશે. જો કે સત્યાવીસ તારીખથી ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદ વધશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરશે તેવી અંબાલાલ પટેલે આગાહી આપી છે. તો છવ્વીસ થી ત્રીસ સુધીમાં નર્મદા નદીમાં જળસ્તર વધશે અને બે કાંઠે વહેતી થશે.